આજના વ્લોગમાં આપણે જાણીશું કે મેં ગાડી ક્યાંથી અને કઈ રીતે લીધી. એમ બાકી તમને પ્રાઉડ ફીલ થાય કે તમારા છોકરાએ તમને ગાડી લઈ દીધી? ભાઈ જોતા ડીઝલ હેઠે ઢોરાઈ ગયું, આપણે એટલું ભરી નાખ્યું. ઓલ રાઈટ મિત્રો, બહુ જાજુ આપણે રખડી લીધું છે, પછી આપણે આપણી ગાડી કરી નાખી છે ફાઇનલ. ગુડ મોર્નિંગ, રામ રામ ડેરે ને બીજો દિવસ છે ભાઈ આપણું સુરતમાં. વરી પાછું ભાઈ ભેહુંવાળા ઇલાકામાં જ આપણે રોકાણા છે. કાલ ભાઈ ગાડી આપણે જોઈતી પણ કાલે મેળ ના આવ્યો. ગાડી ગોતી ને એ બહુ મોટો સ્ટ્રગલ કહેવાય. ને બીજો દિવસ ઉગી ગયો ને આવા તડકામાં વરી પાછા ગાડી જોવા નીકળ્યા છે. કેટલા 10:30 11 વાગ્યા છે ને 10:30 11 વાગ્યા ને ત્યાં જ અમે ગાડી જોવા જઈએ, એમને ખબર નથી પડતી ને કે સવારે વહેલા 8 વાગે દાબી મૂકી તો છાયામાં જોવાઈ જાય. કઈ વાંધો નહીં, અટાણે જોતા કેમાં જવાના છે? ક્રેટામાં જવાના છે. કતનો ક્રેટાને જ દે જતો નથી, ન કરતા એ જ ઉપાડી લઈને જવું છે. લેવી છે સ્વિફ્ટ. સ્વિફ્ટ ગાડી બોલો માર્કેટમાં અવેલેબલ નથી થતી, બહુ ના કહેવાય. શરૂઆત કરી દીધી પણ ભાઈ શરૂઆતમાં તો અહીં જબરી જબરી ગાડી છે યાર, મર્સિડીઝ, ઓડી, BMW. આપણે એવી તો લેવી નથી, આપણે કઈ લેવાની? ઓનલી સ્વિફ્ટ જ લેવાની છે. બધી કર ભાઈ આ બીજા મેળા તરફ આપણે હેને પ્રયાણ છે. બાકી સુરતમાં મેળાની કઈ કમી નથી, કઈ વાંધો નહીં, આપણે બધે હાટે અમારે લેવાના છે. બાકી ભાઈ કાર મેળામાં છે આપણે બહુ જાજા વિડીયો બનાવતા નથી, હું કામ ખબર અહીં આવે ને એટલે કન્ફ્યુઝન આપણે બહુ જાજા થઈ જાય. લેવી છે સ્વિફ્ટ, પછી આપણે ઇકો સ્પોર્ટ ને એવી બધી ગાડી જોવા મળી. ફરી તમે પાસે કમેન્ટ કરો કે ભાઈ ગાડી તમારે ખાલી સ્વિફ્ટ લેવી છે, સ્કોર્પિયો હું તમે આટા મારો એટલે. બહુ જાજુ રીખડે પછી આપણે આપણી ગાડી ફાઇનલ કરી નાખી છે અને અટાણે હું કાગરિયામાં સાઈન કરું હોઉં. અને જે કર્મમાં હોય ને એ જ જડી વાત અહીં સાચી થાય છે, કારણ કે આ ગાડીના ફોટા મને મહિનો દી પહેલા આવી ગયા હતા, તો મેં આ ગાડીને નજરઅંદાજ કરી નાખી હતી. કઈ વાંધો નહીં, એ સુરતના હે ને એક ગામડામાં પડી હતી, એ ગામડામાં જોવા ના જવું પડ્યું, આપણે અહીંથી જ જડી ગઈ. ઓલ રાઈટ મિત્રો, બહુ જાજુ આપણે રખડી લીધું છે, પછી આપણે આપણી ગાડી કરી નાખી છે ફાઇનલ. અને જો ચાવી મેં લઈ લીધી છે, અટાણે ખાલી એક જ ચાવી છે પણ બીજી ચાવી આવી જાય. ચાવીથી આપણે ખોલવાનો પ્રયત્ન કરી, પણ કઈ ગાડી હશે ફટાફટ ભાઈ તમે જરી કોમેન્ટ કરી નાખો કે આપણે કઈ ગાડી લઈ શકીએ. બધાને ખબર જ છે આપણે કઈ ગાડી લેવાની, છતાંય તમને એકવાર દેખાડી દઉં. ચાવી આવી જ નહીં, રેડી. આ આપણે ગાડી લીધી છે સ્વિફ્ટ 2012 નથી ભાઈ, 2012નું આપણે બહુ કીધું હતું, પણ 2012 સ્વિફ્ટ નથી લીધી, 2017 લીધી છે. તો યાર મૂંઘા મેં લીધી. અને સીએનજી નથી લીધી હો ભાઈ, જોઈ લેજો જરીક વાર, ડીઝલ હે હો ભાઈ. આવી રીતના કંઈક ભાઈ આપણે ગાડી લીધી છે, રેડી. કંઈ ભાઈ ડાયરેક્ટ રિવેલ જ કરી નાખ્યું, એવું નહીં કે આપણે શું કે સસ્પેન્સ આપણે જાળવી રાખી એના જેવું છે. કાગરિયા બાગરિયા બધા કમ્પ્લીટ કરી નાખ્યા છે. આજે તો આ નામ કરતા થોડીક વાર લાગી ને, ડીઝલ બીજેલું ભરાવીને જવા દો ને. આમ કરે ને આપણે શું કરવાનું, ફાસ્ટેગ કાઢવાની, ફાસ્ટેગ અટાણ નીકળે. ગાડી બાડી લઈને આપણે ક્યાં આવી ગયા ખબર હે? મામાન ઘરે આવી ગયા છે માંડવીમાં. ભાઈ બહેન ભાઈ ગાડી ચક્કર મારે ખાસ. ભાઈ બહેન કેવી છે ગાડી?
ગાડી જોરદાર છે,
કઈ ના ઘટે ને તો પછી ભાઈ વાળ કેટલી વાર રેખડા તઈ છે માન માન જડી છે, ઘર ઘર આટલી ગઈ હતી તઈ છે જડી છે. બધાને રિવ્યુ પૂછી લે ભાઈ કેવી છે ને. આપણે તો ભાઈ ભલે ઝીણકી ગાડી લીધી તો બધાને પ્રેમથી કહ્યું ભાઈ આપણે ગાડી લીધી, ભાઈ આપણે ગાડી લીધી, તમે ચક્કર મારજો, એવી રીતના કહેવાનું, કઈ વાંધો નહીં. તો ભાઈ અત્યારે આપણે હે માંડવી સુરત, સુરતમાં ભાઈ માંડવી આવી જે રીતના કચ્છમાં હે ને એવી રીતના મામાના ઘેર આપણે હે ને અટાણે સ્કૂટી લઈને આપણે જવું પડે એમ થઈ ગયું છે. શું કામ? કારણ કે ભાઈ જે જગ્યાએ જવાનું છે ને મોસીના ઘેર જવાનું છે, ત્યાં જાડવું પડી ગયું છે, ફોર નીકળી શકે એમ હે નહીં. એટલે મેં કંઈ વાંધો નહીં, સ્કૂટી લઈને જાય. હું ને મારા બાપ જો બે તૈયાર જ છે. વાહ, let's go. વાહ ભાઈ વાહ, અત્યારે ભાઈ સ્કૂટી હાકે છે મારા પપ્પા, પણ હરીસો કામ રાખ્યા જવતા.
બધું વાહે દેખાય જાય, સાચી વાત છે. એ કરીશો વાં જાય ને એ કરીશો વાં જાય. શાબાશ, વાહ. પણ જોઈ લ્યો આ કર ભાઈ, બધી લીલોતરી બહુ જાજી છે. જો આ અહીંયા છે ને ઝાડવું ભાંગી પડ્યું હતું, જોતા તાર બાર ને બધું તોડી નાખ્યું. જો દેખાય અહીંયા, આવું કંઈક ઝાડવું ભાંગી નાખ્યું. મહેમાન આવે એટલે ઝાડવા ભાંગી નાખે, બોલો. અરે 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 અરે, આમાં કેમ ભાઈ ગાડી કાઢવી? નવી નવી ગાડી કેમ કાઢવી? અડધો રસ્તો રોકી લીધો ભાઈ. તમને હે ને હું અમારું જૂનામાં જૂનું લોકેશન બતાવું. અમે જે અહીંયા સુરત, પહેલા અમે સુરત રહેતા. તમે કઈ જગ્યા પર રહેતા ખબર? અહીંયા રહેતા ને આપણે અહીંયા. જો આ દેખાય, આ જો આ કાલર દેખાય ને, કાલરની જગ્યાએ અમે રહેતા હતા, મને હજી યાદ છે. તો ભાઈ ઘેર આપણે ચક્કર મારી આવ્યા, ચા બા પીતા આવ્યા અને તડકો થઈ ગયો હારી પટનો, કારણ કે વાગી ગયા છે 10. ને અમારે ક્યાં જવાનું ખબર હે? ગાડી સર્વિસ કરવા જાવે, નવી લીધી ને ભાઈ. ભલે એને કીધું કે સર્વિસ કરે, પણ આપણે નવા નવું ઓઇલ પાણી બધું ચેન્જ કરી નાખવાનું છે, પછી જ મેળ આવીએ. તો હોન્ડામાંથી ભાઈ વરી પાછા આપણે ફોર વ્હીલમાં નીકળી ગયા છે. શું કામ? કારણ કે ભાઈ ગાડી નવી લીધી ને ફટાફટ આપણે ઓઇલ પાણી ચેન્જ કરતા આવીએ. ઓઇલ પાણી જેટલું બદલાવાનું હોય, ફિલ્ટર બિલ્ટર ચેક જ કરાવી લઈ. પછી આપણે ભાઈ ગામડે જઈને એવું કંઈ કરાવવાનું થતું નહીં. કરવાનું થાય પણ 10,000 કિલોમીટર પછી, અટાણ કઈ નહીં. પ્લસમાં થોડુંક રેડિયમ વર્ક કરવાનું હોય, રેડિયમ વર્ક ને બધું આપણે કરાવી નાખીએ. હા, શું કરે? સર્વિસ બર્વિસનું કામ બધું આપણે પતાવીને મામાની દુકાનેથી મિરિંડા ઉપાડીને વરી પાછા આપણે સુરતની તરફ નીકળી ગયા હે ને મારા પપ્પા હજી ગાડી હાકે હે, ભાઈએ તો હજી ગાડી નથી હાકી. ને આપણે ક્યાં પૂગી ગયા છે તમને ખબર હે? તાપી મૈયાને તમે દર્શન કરાવી દઉં, જોઈ લ્યો. સુરતમાં હે ને ભાઈ તાપી નદી, અત્યારે આ માંડવીમાં હે, નાનું વર્જન હે. જવા દે, જવા દ્યો. વાહ ભાઈ વાહ, જોરદાર, કઈ ના ઘટે. ઓકે બાબુ, હાંકવાની કેવી મજા આવે?
હા, મજા એટલે બીજી રીત.
બીજી રીતની ને એમ. બાકી તમને પ્રાઉડ ફીલ થાય કે તમારા છોકરાએ તમને ગાડી લઈ દીધી?
અમને તો જલસી ન પડી ગયો. મારા દીકરા ગાડી લીધી ને પરબારી મને જ હાંકવા દીધી.
તો પછી મેં કીધું કઈ વાંધો નહીં, ઘઈટે વાકે ભલે મોજ કરે, આપણે જ નિરાતે હાકી લેવાનું, પછી આપણે જ હાંકવાની છે. હાંજ પડી ગઈ છે મિત્રો, અને અમે જોઈ લ્યો અટાણે ક્યાં સુરતમાં ટ્રાફિક કામરેજ વાળા રસ્તામાં હલવાઈ ગયા છે ને વાત પૂછો માં જવતા ટ્રાફિક નકરી ટ્રાફિક ને ઘરે જવાનું ભાઈ આપણે પરિયાણ કરી નાખ્યું છે, સર્વિસ લાઈન પકડી લીધી છે, ઘરે જતા આવી ભાઈ. નવી ગાડી લઈને ડાયરેક્ટ આપણે ઘરે જાય છે ભાઈ. આપણે હે ને ડીઝલ પંપે પૂગી ગયા હે અને ડાયરેક્ટ આપણે હે ને ફૂલ ટાંકી જ કરવાના હે. હો બહો 500 1000 વાળું નથી કરવાના, ડાયરેક્ટ ફૂલ ટાંકી જ કરવાના હે ભાઈ. ખોલજો ને ફ્યુલ કેપ બાપુ, ડીઝલ હો ફૂલ કરી નાખો ભાઈ. આપણે ખાસ જોવાનું હોય કે આની અંદર કેટલા લીટર ડીઝલ હમાય છે. પ્લસમાં આપણે એપ્રોક્સિમેટ આઈડિયા આવી જાય ને કે આપણે વાં જવું હોય એટલા કિલોમીટર હાલ્યા તો કેટલું ડીઝલ જોઈએ, ગાડી કપડી એવરેજ દે. ડિસ્પ્લે ઉપર તો દેખાડે પણ સાચું ખોટું કેટલું હોય. રેડી, જવા દો. હાલો હા ભાઈ, જવા દીધો. હવે રાઠ કયું એચપી હિન્દુસ્તાન પેટ્રોલિયમ હરખ કોદળાનું આપણે નાખી છે ભાઈ. આ તો કાંટો ચાલુ થયો, ચાલુ જ છે, બંધ ને નામ નથી લેતું હું. કેટલું પી જાય? ઓહો, ચાલુ થઈ ગયું, થઈ ગયું. આ પપ્પા.
ભાઈ જો તો ડીઝલ હેઠે ઢોરાઈ ગયું, આપણે એટલું ભરી નાખ્યું. ઇધર આપ દેખ શકતે હો ગાઈસ. રખડતા રખડતા અમે થાકી ગયા હતા, જો કે થાક્યા નતા, ગાડીમાં જ આપણે બેઠા હતા. અને એક હોટેલે આપણે ઊભા રહ્યા હતા થોડું ફ્રેશ થવા, નાસ્તો કરવા, ખાવા હાટું. ભેગા કુરકુરા લીધા, ખાઈ લીધું પછી કુરકુરા લીધા. પણ અહીંયા તો જોઈ લ્યો, ડોમિનોઝ ને સ્ટારબક ને, વાહ ભાઈ વાહ. હાઈવે રોડ ઉપર ભાઈ ડોમિનોઝ ને સ્ટારબક હું પહેલી વાર જોઉં. ભાઈ વાંધો નહીં ભાઈ, 12 વાગી ગયા, નીકળી હવે ફટાફટ. ભાઈ અમદાવાદ વાળો છે ને આપણે એક્સપ્રેસ લઈ લીધો છે, પણ અહીંનું ટોલ નાકું જો તમે, બહુ મસ્તીનું છે, જોઈ લો.
Continue on National Expressway 1 for 27 kilometers.
આધુનિક ટોલ નાકું. અરે પણ અંગ્રેજી ભાઈ બોલવાનું ચાલુ જ રાખે હતી માથે ને માથે. ગાડી હાંકતા હાંકતા આપણે ક્યાં પૂગી ખબર હે? જામનગર આવી ગયા. જામનગર ક્યાં આવ્યા ખબર? ઠેબા ચોકડી. આનું નામ ઠેબા ચોકડી હું કામ પડ્યું તમને ખબર હે? હા, બધા આવતા ને બધા હે ને ઠેબે બહુ ચડી જતા, એવા હાજર અહીં ઠેબા લાગતા, એટલે આનું નામ હે ને ઠેબા ચોકડી પાડી દીધી છે. અને અહીં બાજુમાં જ ખબર ઓલું મોલ છે જેસીઆર. આપણે અહીંયા હે ને ઓલું ચેલેન્જ વિડીયો ઘણું બધું બનાવ્યું છે, એ અટાણે બંધ કરી નાખ્યું. શું કામ? કારણ કે ભાઈ રાજકોટમાં ઓલું થયું હતું ને અગ્નિકાંડ, એમાં ઘણા બધા હે ને છોકરા મરી ગયા હતા, 28 લોકોથી વધારે મરી ગયા હતા. તો પછી ગુજરાતમાં જેટલા પણ ઓલા શું કે ગેમિંગ ઝોન હતા ને બધા બંધ કરી નાખ્યા, એટલે આ બંધ જ છે અટાણે. જો તો કેવા ઠેબા આવે ભાઈ, સાચું નામ પડ્યું છે ઠેબા ચોકડી. નાઘેડી આપણે પૂગી ગયા ને આપણે થોડોક નાસ્તો કરવાનો. એની પહેલા ભાઈ સુરત આપણે એક સબસ્ક્રાઈબર ભટકા હતા ને, એને મને ચોકલેટ દીધી છે KitKat. Thank you so much ભાઈ, આ કિટકેટ ગિફ્ટ તરીકે દીધી કે તમારા માટે ખાસ કિટકેટ मैं नजीक रखी है यार, मेरे दिल के करीब रखा है मैंने, ठीक है, इसको मैं खा जाऊंगा और यहाँ पे हम कुछ नाश्ता पानी देखते हैं। મારા બાપ ને મારા ભાઈ તો પહેલેથી જ વયા ગયા. બોલો નાઘેડીની પાર્ટી ભાઈ આપણે થોડીક વાર બ્રેકમાં ને આજે આ હે ને કેવો નાસ્તો પ્રોગ્રામ કર્યો ખબર હે? વણેલા ગાંઠિયા, જલેબી, ચટણી. ભાઈ ભાઈ ગાડી આપણી ભાઈ ભાટી આવી ગઈ છે ને, ઓલે ખરે આપણે પેટ્રોલ ફૂલ કર્યું હતું ને, આજુ ખરે હે ને ટાંકી આપણે હે ને ફૂલ કરાવી નાખી, એટલે આઈડિયા આવી જાય કે ભાઈ કેટલી એવરેજ દે સુરત સુધી જવું હોય તો અંદાજિત તમારું કેટલું ડીઝલ ચુહાઈ જાય. આ રસ્તેથી ભાઈ આપણે આવા ગંધારા રસ્તેથી આપણે ગાડી આવવાની છે ને, મારા હાથની તમે હાલત જોઈ શકો છો. હવે હાલત શું કામ થઈ ગઈ, કારણ કે જો આગળ થોડીક વારમાં જ ને બકરા ચરીને ગયા, એટલે પાણકા જો હેઠે ઢોરાતા ગયા, દેખાય જો આવી રીતના પાણકા હેઠે ઢોરાતા ગયા. જગ્યા બહુ હાકડી છે તો બધા પાણા વાળા છે ને વીણવા જોઈએ. જો આ દેખાય આવી રીતના, આ બધા આવી રીતના હેઠા પડી ગયા ને એ વીણવા જો હે, તો જ ભાઈ આપણી ગાડી નીકળી, એ સિવાય ગાડી નથી નીકળવાની.